આજ રોજ માનનીય એસપી સાહેબશ્રીએ જે સ્વૈચ્છિક નિવૃત્તિ લીધી તે અંતર્ગત તેમના વિદાય સમારંભનું કાર્યક્રમનું આયોજન થયેલું. તેમાં સમગ્ર જૂનાગઢના શહેરીજનો ખૂબ મોટી સંખ્યામાં જોડાયેલા. ઇવન માંગરોળ, મેંદરડા, વંથલી અલગ અલગ જગ્યાએથી પણ ખૂબ મોટી સંખ્યામાં લોકો જાતે સ્વયંભૂ ઉપસ્થિત રહેલા. અને જ્યારે આ કાર્યક્રમ દરમિયાન આ લોકોએ રસ્તા ઉપર માનનીય એસપી સાહેબશ્રીનું અભિવાદન ઝીલેલું. આ ઉપરાંત અભિવાદન સમારોહ છે બહાઉદ્દીન કોલેજના કેમ્પસમાં પણ યોજાયો. તેમાં પણ સમગ્ર વહીવટીતંત્રના અધિકારીશ્રીઓ, આ ઉપરાંત એસપી સાહેબની જે કામગીરીની જે પદ્ધતિ રહી છે તેને ધ્યાનમાં રાખી આટલી ઠંડીમાં પણ ખૂબ મોટા પ્રમાણમાં છે જૂનાગઢના નગરજનો જોડાયા. આ મીડિયાના મિત્રો પણ ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા અને આ કાર્યક્રમનું ખૂબ સારી રીતે આયોજન થયેલું. હું સમગ્ર જૂનાગઢ જિલ્લા પોલીસ વતી સમગ્ર વહીવટીતંત્ર, મીડિયાના મિત્રો તથા જૂનાગઢની તમામ જનતાનો છે હૃદયપૂર્વક આભાર માનું છું. Thank you.
આ મારો નિર્ણય જ્યારે હું પોલીસ ખાતામાં જોડાણો ત્યારથી જ આ મારો નિર્ણય હતો. એ મારા અંગત મિત્રો, મારા બેચમેટ્સ, મારા પરિવાર એ બધાને ખ્યાલ હતો કે મારી 50 વર્ષની આયુષ્ય થાય એ સમયે હું આ ફોર્મલ કોઈપણ પ્રકારના કામમાંથી નિવૃત્તિ લઈ લઈશ, આવો એક મારો સંકલ્પ હતો. અને એ આજે જે નિર્ણય છે એ કોઈ આકસ્મિક કે માત્ર જુનાગઢમાં આવ્યા પછી લીધો હોય એવી કોઈ પણ સંજોગો નથી. આ છેલ્લા 14 વર્ષમાં મનમાં જે સંકલ્પ હતો એનું અહીંયા સાહજિક રીતે આ કાર્ય કર્યું છે. એટલે આ નિર્ણય એટલા માટે લીધો છે કે હમણાં જ મારા 50 વર્ષ પૂરા થયા ને ત્યાર પછી આ નિર્ણય મેં સપ્ટેમ્બરમાં માન્ય સરકારશ્રીને મારી વિનંતી કરેલી કે હું હવે આ સેવામાંથી સ્વૈચ્છિક રીતે નિવૃત્ત થવા ઈચ્છું છું. અને આ બાબતે મને માન્ય સરકારશ્રીએ જે હકારાત્મક રીતે મને સેવા નિવૃત્ત કર્યો છે એની ખૂબ મને માર્ગદર્શન અને હૂંફ પણ મળ્યું છે એ બાબતે. અને સાથે સાથે મારા પોલીસ વિભાગના તમામ સિનિયર અધિકારીશ્રીઓમાં ખાસ કરીને હાલમાં જે મારા આઈજીપી સાહેબ, માન્ય ડીજીપી સાહેબ અને જે ડીજીપી ઓફિસના વડી કચેરીના તમામ સિનિયર અધિકારીશ્રીઓ અને મારી સબોર્ડિનેટ જે ટીમ છે કે જે મારા તાબામાં રહેલા તમામ મારી ટીમ છે કે જેણે હકારાત્મક રીતે રહી અને જૂનાગઢની જનતાને અમે મેક્સિમમ પૂર્ણ એમની અપેક્ષાઓ જે છે સલામતીની, સેવાની, સુરક્ષાની, આ અપેક્ષાઓમાં પૂર્ણ કરવા માટે અમે જે પ્રયાસો કર્યા છે એ મહદઅંશે પૂર્ણ કરવામાં અમને એનો સંતોષ છે. કામગીરીમાં કોઈપણ પ્રકારના આયોજન નથી, કોઈપણ જગ્યાએ જોડાવાનું પણ આયોજન નથી. આગામી સમયમાં હું ત્યાં મારા વતનનું જે ગામ છે કે જ્યાં મારા પેરેન્ટ્સ ત્યાં રહે છે અને હું એમની સાથે જ ત્યાં સમય વિતાવવાનો છું. બાકીના સમયમાં મારો સમય છે એ કાં તો પ્રવાસમાં રહેશે, કાં તો કોઈ પ્રકૃતિ સાથે એકાંતવાળી જગ્યામાં રહેશે અને એ સમય સંજોગોની સાથે ક્યાંક જ્યાં જરૂરિયાત લાગે ત્યાં મને આસપાસમાં લોકોની મદદ કરવા માટે હું તત્પર રહીશ. કોઈ પણ સંજોગોમાં કોઈ આશ્રમ બનાવો એવી મારી કલ્પના ક્યારેય નથી, કારણ કે મારું ઘર એ જ મારું આશ્રમ છે.
મારું વ્યક્તિત્વ રીતે બીજું કે કોઈ સંન્યાસ, કોઈ સાધુ બનવું એ પણ પ્રકારના મારા કોઈ વિચારો પણ નથી ને ભવિષ્યમાં આયોજન પણ નથી. આ પ્રકારના એક પણ વિચારો નથી. જે અત્યારે માનવીય અભિગમથી સાહજિક જે જીવન જીવાય છે, તદ્દન આવી જ રીતે સાહજિક જીવન જીવવા સિવાય બીજો કોઈ પણ આગળનો ઉદ્દેશ નથી.